હેલો વિદ્યાર્થી મિત્રો, Practical Pathshala માં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે પરફોર્મ કરવાના છીએ ધોરણ બારનો Practical ત્રણ. યસ મિત્રો, આ પ્રાયોગિક પરીક્ષામાં ક્વેશ્ચન નંબર ત્રણનો ભાગ છે, જેમાંથી સાત માર્ક્સનો તમને ક્વેશ્ચન પૂછી શકે છે. તો આપણો હેતુ છે પરાગાસન પર પરાગનલિકાનો વિકાસ જે થાય છે એનો અભ્યાસ કરવો. સાત માર્કમાં ચાર માર્ક તમારું જે પ્રાયોગિક કાર્ય છે, અવલોકન છે, તારણ છે એનું, અને ત્રણ માર્ક્સ તમારા વાયવાના. આમાં આકૃતિનો પણ માર્ક્સ આવે છે, આકૃતિ પણ દોરવી પડશે. આ પ્રેક્ટિકલની અંદર કઈ કઈ વસ્તુની જરૂરિયાત રહેશે? તો પહેલાં તો પરાગાસન જોઈએ. આ પરાગાસન પર પરાગરજનો વિકાસ આપણે જોવો છે, તો પરાગાસન સાથે અલગ કરેલી પાંચથી છ પરાગ નલિકા જોશે. પેટુનિયા, ઘાસ, મકાઈ, સૂર્યમુખી કે ભીંડો, આમાંથી કોઈની પણ. બીકર, પાણી, સ્લાઇડ, કવર સ્લીપ. એક અભિરંજક જોશે જે છે કોટન બ્લુ. અલગ કરવા માટે સોય, સૂક્ષ્મદર્શક યંત્ર, બ્રશ, સ્લાઇડ કોમન જરૂરિયાતો છે. ખાસ ધ્યાન શું રાખવાનું છે? બહુ ઇઝી પરફોર્મન્સ છે આ પ્રેક્ટિકલ માટે, પણ આનું માઇક્રોસ્કોપી છે ને એ થોડુંક કેવડાવે એવું છે. જેમ કે કન્ટિન્યુ કન્ટિન્યુ રાખો, કટ કરી નાખશું. તો માઇક્રોસ્કોપીની અંદર એક તો આપણી પાસે કોટન બ્લુ અભિરંજક છે, એનાથી આપણે અભિરંજિત કરશું, અને પરાગ નલિકાનો જે વિકાસ થાય છે એ ધ્યાનથી ઓબ્ઝર્વ કરવું પડશે, ફાઇન એડજસ્ટમેન્ટ, કોર્સ એડજસ્ટમેન્ટ કરીને, તો આપણે ઇઝીલી પરાગ નલિકાનો વિકાસ જોઈ શકીશું. તો ચાલો આપણે આ એક્સપેરિમેન્ટને લેબોરેટરીમાં પરફોર્મ કરીએ. ઓકે ફ્રેન્ડ્સ, ચાલો આપણે પ્રયોગ નંબર ત્રણને પરફોર્મ કરીએ. પરાગાસન પર પરાગ નલિકાનો અભ્યાસ કરવાનો છે. તો આપણી પાસે ઉકળતું પાણી છે. પાંચથી દસ મિનિટ માટે ઉકળતા પાણીની અંદર આપણે પરાગાસનને મૂકવાનું છે. તો જો આપણી પાસે આ સ્ત્રી કેસર છે, આ દાડમનું પુષ્પ હતું અને આ દાડમના પુષ્પનું સ્ત્રી કેસર પણ છે આપણી પાસે. એને આપણે આ ઉકળતા પાણીમાં મૂકી દઈએ પાંચથી દસ મિનિટ માટે. ધતુરાનું જે પુષ્પ હતું એનું પણ સ્ત્રી કેસર આપણી પાસે છે, તો એને પણ આપણે શું કરીએ, મૂકી દઈએ ઉકળતા પાણીની અંદર. પાંચથી દસ મિનિટમાં એ ઉકળતા પાણીમાં મૂકશું એટલે પેશી નરમ બનશે. ત્યાર પછી ત્રણથી પાંચ મિનિટ માટે આપણે એને કોટન બ્લુ અભિરંજકમાં અભિરંજિત કરવાના છે. તો મિત્રો, ત્રણ પાંચથી દસ મિનિટ જેવી થઈ ગઈ છે આપણી પાસે અને હવે આપણે આ જે સ્ત્રી કેસર છે એને આપણે કોટન બ્લુમાં અભિરંજિત કરવા મૂકી દઈએ. હવે આને ત્રણથી પાંચ મિનિટ સુધી કોટન બ્લુમાં અભિરંજિત કરવાના છે અને પછી આપણે એને સ્લાઇડ ઉપર લઈ અને જોવાનું છે કે ભાઈ અંકુરિત જે પરાગરજ છે એ પરાગ નલિકામાં એનો વિકાસ થાય છે કે નહીં. તો મિત્રો, ત્રણથી પાંચ મિનિટ જેવું આપણે એને અભિરંજિત થવા દીધું છે. હવે આપણે આ સ્ત્રી કેસરને એક સ્લાઇડ ઉપર લઈએ છીએ. વધારાનો ભાગ છે એને આપણે દૂર કરશું. હવે સ્લાઇડ ઉપર ગ્લિસરીનનું એક ટીપું મૂકવાનું છે, તો ગ્લિસરીનનું એક ટીપું મૂકી દઈશું, જેથી આ ડ્રાય ન થાય. અને આ કવર સ્લીપને અને આ કવર સ્લીપને હવે ઢાંકી દઈએ. માઇક્રોસ્કોપની અંદર હવે આપણે એનો અભ્યાસ કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે પરાગ વાહિની છે અને પરાગાસન એ કોટન બ્લુથી અભિરંજિત થયેલું છે. જો પરાગ નલિકાનો વિકાસ થયેલો હશે તો તમને એ પરાગ નલિકામાં દેખાશે અને જો પરાગ નલિકાનો વિકાસ નથી દેખાતો તો ફરીથી તમારે સ્લાઇડ બનાવી અને આ જ પ્રયોગને રિપીટ કરવાનો છે.
તો મિત્રો, માઇક્રોસ્કોપની અંદર જ્યારે આપણે પરાગનલિકાનો વિકાસ જોતા હતા, તો આ પરાગનલિકાનો વિકાસ જ્યારે તમને એક્ઝામમાં આવો કોઈ પ્રયોગ પૂછાય અને માનો કે તમને પરાગનલિકાનો વિકાસ નથી દેખાણો, તો તમારે એ પ્રયોગ ફરીથી પરફોર્મ કરવો પડશે અથવા ફરીથી સ્લાઇડ બનાવવી પડશે. પરાગ જે પરાગાસન છે એ થોડુંક નરમ પડે એટલે એને ઉકળતા પાણીમાં ત્રણથી પાંચ મિનિટ સુધી રાખવું પડે છે, પછી એને અભિરંજિત કરવું પડે છે અને પછી સ્લાઇડ બનાવીને તમારે એનો વિકાસ જોવાનો છે. તો આવી રીતે તમને જે દેખાય છે એ ઓબ્ઝર્વેશન થોડુંક લખવાનું છે, આકૃતિ તમારે દોરવાની છે. આકૃતિના માર્ક્સ છે કે ભાઈ પરાગ પરાગરજનો વિકાસ થાય છે, પરાગનલિકા વિકસે છે પરાગવાહિનીની અંદર, તમે સ્પષ્ટપણે જોઈ શકશો. થોડીક મહેનત કરવી પડશે. વાયવામાં તમને કેવા ક્વેશ્ચન પૂછી શકે છે? તો વાયવામાં સિમ્પલ પરાગરજ રિલેટેડ ક્વેશ્ચન પૂછે, પરાગનલિકાના ક્વેશ્ચન પૂછે, પરાગરજના કયા ભાગમાંથી પરાગનલિકા બહાર નીકળશે, પછી સંગત પરાગ, અસંગત પરાગ, એના રિલેટેડ થિયરી સાથે પ્રેક્ટિકલને કોરિલેટ કરી અને તમને ક્વેશ્ચનો પૂછી શકે છે. તો મિત્રો, આ એક તો નાનકડો અમથો સરળ પ્રેક્ટિકલ કે ભાઈ પરાગનલિકાના વિકાસનો અભ્યાસ કરવો. Thank you, thank you so much.